રાજકોટ જિલ્લા સહકારી સંઘની સત્તર બેઠકો માટેની ચૂંટણી હતી. સૌપ્રથમ તો આભાર વ્યક્ત કરીશ સહકારી ક્ષેત્રના આગેવાનો, મંડળીના પ્રમુખશ્રીઓ, વ્યવસ્થાપક કમિટીના સભ્યો અને સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોનો કે સત્તરમાંથી સોળ બેઠક સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી પેનલ આખી બિનહરીફ થઈ છે. અમને હંમેશા સહકારી ક્ષેત્રનું ગૌરવ રહ્યું છે કે ખેડૂતો માટે કામ કરતી આ સંસ્થાઓ અને વર્ષોથી વિઠ્ઠલભાઈ વખતથી એના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓ બિનહરીફ થાય, ચૂંટણી ન થાય અને બધા સાથે મળી અને સહકારની ભાવનાથી ખેડૂતો માટે કામ કરીએ માટે હંમેશા અમારા પ્રયત્નો રહ્યા છે. અને એના ભાગરૂપે જિલ્લા સંઘની ચૂંટણીમાં સત્તરમાંથી સોળ બેઠક રાજકોટ અને મોરબી બંને જિલ્લાની અંદર બિનહરીફ થઈ છે. રાજકોટ તાલુકાની એક બેઠક માટે જ્યારે સામે એક ઉમેદવારી પત્રક ભરાણું હતું ત્યારે મેં એમને પણ સમજાવવાના પ્રયત્નો કર્યા હતા કે સહકારી ક્ષેત્રમાં ચૂંટણી ન થાય એ માટે પહેલેથી પ્રયત્નો રહ્યા છે અને ખેડૂતો માટે એક સારું કામ કરીએ બધા સાથે મળીને મારી કાયમી માટે ભાવના અને પ્રયત્નો છે. છતાં પણ એક બેઠક માટે ચૂંટણી થઈ છે. ચૂંટણીની પ્રક્રિયા તે ચાલી છે, વોટિંગ ચાલી રહ્યું છે અને અમારી પેનલના ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલના ઉમેદવાર મનસુખભાઈ સંખાવરા જંગી લીડ સાથે જીતવાના છે અને સત્તરે સત્તર બેઠક જિલ્લા સંઘની અંદર ભારતીય જનતા પાર્ટીની બની.
જયેશભાઈ, બંને ભાજપના જ છે. ભાજપમાં એક જૂથવાદ સહકારી સંઘની અંદર જોવા મળ્યો છે તેવું લાગે.
જૂથવાદનો વાત નથી, કારણ કે રાજકોટ અને મોરબી બંને જિલ્લા આવડી મોટી સહકારી સંસ્થાઓ સત્તર બેઠક માટે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપેલા હતા, એટલે આખા મોરબી અને રાજકોટ જિલ્લાની અંદર અન્ય તાલુકામાં ક્યાંય પણ એક ઉમેદવારી પત્ર આવ્યું નથી. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ અમારી પેનલ છે અને એક બેઠક માટે આવ્યું હોય તો સ્વાભાવિક ક્યાંક ને ક્યાંક કોઈ કદાચ ફોર્મ ભર્યું હોય તો પણ પાર્ટીએ જે મેન્ડેટ આપ્યું એ પાર્ટીના કાયદેસરના ઉમેદવાર કહેવાય. અને રાજકોટ તાલુકાના તમામ આગેવાનો, સહકારી સંસ્થાઓના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અત્યારે મનસુખભાઈ સંખાવરા અમારા ભારતીય જનતા પાર્ટીના માન્ય ઉમેદવાર છે, એમને જીતાડવા માટે મહેનત કરે છે અને આજે જે પરિણામ આવશે પરિણામ પરથી ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીનો જ ભવ્ય વિજય થવાનો.
જયેશભાઈ, ડોક્ટર એન ડી સિલુ છે, સામે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, તેમણે એવો આક્ષેપ કર્યો છે કે અમે મેન્ડેટ જોવા માંગ્યો તો અમને મેન્ડેટ જોવા આપ્યું નથી અને પ્રદેશમાંથી મેન્ડેટ આવ્યું છે કે નહીં તે પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે.
અને મેન્ડેટ બધાને બતાવેલું છે, જાહેર છે, એટલે કાંઈ આ કોઈ જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણી નથી કે મારે મેન્ડેટની ઘરે ઘરે વેચણી કરવી પડે. આજની તારીખે પણ જિલ્લા ભાજપ પાસે મેન્ડેટ છે અને મેન્ડેટની ઉપર જ અમે કાયમી પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને કાયમી માટે સહકારી સંસ્થાઓમાં આખા રાજ્યમાં પાર્ટીના મેન્ડેટ ઉપર ચૂંટણી છે, એના ભાગરૂપે પાર્ટીએ મેન્ડેટ આપેલો છે.
ખાસ ડોક્ટર સાહેબે એવું કીધું, શુદ્ધિકરણની જરૂર છે સહકારી ક્ષેત્રમાં, રાજકોટ સહકારી ક્ષેત્રમાં.
આવડા મોટું સહકારી ક્ષેત્ર રાજકોટ જિલ્લાનું, મેં કીધું એમ કે સમગ્ર ભારત દેશની અંદર પહેલા નંબરનું સહકારી ક્ષેત્રનું માળખું છે. શુદ્ધિકરણની વાતો કરતા હોય તો એમને શુદ્ધિકરણની જરૂર હશે કદાચ, પણ આવડા મોટા સહકારી ક્ષેત્ર અને રાજકોટ જિલ્લા સહકારી બેંક જે અઢી લાખ ખેડૂતો સભાસદોના ભરોસા ઉપર ચાલતું આ સહકારી ક્ષેત્રનું માળખું છે અને એટલા માટે જ આવડી મોટી સહકારી સંસ્થાઓ બિનહરીફ થઈ છે અને જ્યાં ચૂંટણી થઈ ત્યાં અમારી પેનલ હંમેશા ભારતીય જનતા પાર્ટીની જંગી લીડ સાથે જીતી જાય, એમનો પ્રશ્ન છે.
ભારતીય જનતા પાર્ટીની ઉમેદવાર તરીકે મને જ જાહેર કરેલો છે. ભારતીય જનતા પાર્ટીએ મને મેન્ડેટ આપેલું છે.
તો કોણ નારાજ હોઈ શકે?
તમારા
કોઈ એક વ્યક્તિ હોઈ શકે નારાજ, કોઈ એક વ્યક્તિના નારાજ હોવાથી ભાજપ નારાજ કેવું નથી.
તમારા મેન્ડેટને લઈને વિવાદ છે, બનાવટી મેન્ડેટ છે એવા આક્ષેપ છે તે સિલ્લુ સાહેબ દ્વારા કરવામાં આવ્યા.
ભાઈ સાહેબ, બિલકુલ જો ભાઈ, હાર ભાળી ગયેલા ઉમેદવારો સાચી ખોટી બધી અફવાઓ ચલાવવાના છે. પાર્ટીનો મેન્ડેટ છે, માનનીય અધ્યક્ષ આપણા પાટીલ સાહેબના સાઇનથી મેન્ડેટ છે. એટલે પોતે પાર્ટીના આમાં હું સહકારી ક્ષેત્રમાં એવું હોય છે કે કમળના નિશાન ઉપર ન હોય પણ સહકારી ક્ષેત્રનું અલગ નિશાન હોય, એટલે મતદારોને એક ગેરમાર્ગે દોડવાનો સિલ્લુ સાહેબનો આ પ્રયાસ છે.
તમારો હાથ જયેશભાઈએ પકડ્યો છે, શું કહેશો જયેશભાઈ ઉપર કેટલો વિશ્વાસ? અને
સાહેબ, આપ સૌ જાણો છો, આપણે ગૌલોકવાસી સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાએ આખું સહકારી માળખું સૌરાષ્ટ્રનું પારિવારિક ભાવનાથી વર્ષોથી હલાવે છે. આ જિલ્લામાં સત્તરમાંથી સોળ બેઠકો જે બિનહરીફ થઈ છે એ એનું જ પરિણામ છે કે જયેશભાઈ જે સહકારીના દિગ્ગજ નેતા છે અને પોતે પારિવારિક ભાવનાથી આ સહકારી ક્ષેત્ર કાયમી હલાવે છે. તમે રાજકોટ અને મોરબી બે જિલ્લાનો સંયુક્ત સંઘમાંથી સત્તરમાંથી સોળ બે બેઠક બિનહરીફ થતી હોય તો શું શું સમજી શકીએ આપણે?
સિલ્લુ
આ એક બેઠક એક વ્યક્તિના હઠાગ્રહના માટે કે કોઈ વ્યક્તિના ચડાવવાથી કે એક્સ વાય ઝેડ, એ તો સિલ્લુ સાહેબ જ કહી શકે.
ડોક્ટર સિલ્લુનું એવું કહેવું છે કે ક્યાંક ગેરરીતિ થાય છે સહકાર ક્ષેત્રમાં, માટે તેઓ પોતાનું ફોર્મ ભર્યું.
તો ડોક્ટર સિલ્લુ
શું કહેશો આને લઈને, એમના આક્ષેપોને કઈ રીતે ખંડન કરશો?
ડોક્ટર સિલ્લુ સાહેબ સહકારી ક્ષેત્રમાં આક્ષેપોની જે વાતો કરતા હોય તો સિલ્લુ સાહેબે કયા વિષય તો જાહેર કરવું જોઈએ, જાહેર કરવું જોઈએ ને. માત્ર આક્ષેપો આક્ષેપો કરીને ખોટી મતદારોને ગુમરાહ કરવા માટેનો આ પ્રયાસો કરવા એ ગેરવ્યાજબી છે.
ઓકે.
એ પોતે વારે વારે સંઘનું નામ વટાવે છે, ઓનું નામ વટાવે છે, ભારતીય જનતા પાર્ટીનું ઓલું કરે છે, પોતે એ પોતાએ જાહેર કરવું જોઈએ.
ચૂંટણી એક બેઠકની હોય કે સત્તરે સત્તર બેઠકની હોય, મારો હેતુ સહકાર ભારતીનો આદેશ એવો જ છે, સહકાર ભારતીનું પ્રશિક્ષણ એવું જ છે કે સહકારી સંસ્થાઓમાં સંસ્કારિતાનો આવિર્ભાવ થાય, સારા વિચારોથી અને બાયલોજ પ્રમાણે કામ કરે એ પ્રકારના સંસ્થા ડેવલપ થાય, એ હેતુથી મેં ઉમેદવારી પત્ર આમાં ભર્યું છે. ફક્ત એક ચૂંટણીની જે મહત્વ છે એ આપ સમજી શક્યા છો કે મારો જે હેતુ હતો કે સહકારી ક્ષેત્રમાં જાગૃતિ આવે, રાજકોટની ક્રેડિટ સોસાયટીઓ જે છે એનું મહત્વ આજ દિવસ સુધી કોઈ આંક્યું નથી, જિલ્લા સંઘમાં હોય કે જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં, તો એનું મહત્વ સમજાય. દરેક ક્રેડિટ ક્રેડિટ સોસાયટીના પ્રમુખ મંત્રીઓ પોતાનો સ્વમાનભેર અને વટથી પોતાનો સારો સ્પષ્ટ વહીવટ કરી શકે. જિલ્લા સંઘમાં, આરડીસી બેંકમાં કોઈ પણ જગ્યાએ જ્યારે સભ્યપદ માટે જાય ત્યારે એને કોઈ ના ન પાડે. એનું જે કામ છે જિલ્લા સંઘનું, દાખલા તરીકે પ્રશિક્ષણનું, ક્રેડિટ સોસાયટીઓને ના મેનેજર હોય, એના ડિરેક્ટર્સ હોય, એને સહકારી ક્ષેત્રનું પ્રશિક્ષણ આપવું જોઈએ.
કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં સહકાર મંત્રાલય બે વર્ષથી થયું છે, ઘણા બધા સુધારા વધારા થયા છે. જિલ્લા શિક્ષણ સંઘને ક્યારે પણ એવો વિચાર આવ્યો બે વર્ષમાં કે ચાલો મારી ક્રેડિટ સોસાયટીના મેનેજર કે મારા પ્રમુખ મંત્રીઓ કે ડિરેક્ટર્સ હોય એનું સારું પ્રશિક્ષણ આપું. અમે તાજેતરમાં દિલ્હી ગયા હતા, સહકાર ભારતીનું અધિવેશન હતું. સહકાર ભારતી એટલે ભારતીય જનતા પક્ષ પછી બીજા નંબરની વધુમાં વધુ સંખ્યા ધરાવતી સંગઠન સંસ્થા છે. એટલે એમાં દસ હજાર તો ત્યાં દિલ્હીમાં સભ્યો ઉભા રહ્યા હતા, ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં એવી વાત થઈ કે એક બુલડાના મહારાષ્ટ્રની મંડળી હતી, તે હોસ્પિટલ ચલાવે છે, ક્રેડિટ શિક્ષણ શિક્ષણ શાળાઓ સંસ્થા ચલાવે, કોલેજ ચલાવે છે, શિક્ષણ સંસ્થાઓ ચલાવે છે. કેટલા એમને પાસે પંદર હજારથી વધારે તો એના કર્મ પાંચ હજારથી વધારે કર્મચારીઓ છે, તેર હજાર લાખ તેર હજાર કરોડ રૂપિયાનું ભંડોળ છે અને આટલી બધી જિલ્લાઓમાં વ્યાપ્ત છે. તો આ પ્રકારનું અમે ક્યાંક બહાર જઈએ, અમને ક્યાંક પ્રશિક્ષણ મળે તો થાય.
સેલુ સાહેબ, ખાસ તો સામેનો જે પક્ષ છે મનસુખભાઈ શંકર, જયેશભાઈએ પોતાનું નિવેદન આપ્યું કે બંને પક્ષ ક્યાંક ભાજપથી જ આવે છે. શું કહેશો, મતભેદ કે મતભેદ કઈ રીતના થયો કે જેથી કરીને તમારે ઊભું રહેવું પડ્યું?
જરા પણ મતભેદ નથી. જયેશભાઈ આજે પણ મારા આદરણીય છે, વિઠ્ઠલભાઈ સાથે મેં કામ કરેલું છે, ભારતીય જનતા પક્ષના સિદ્ધાંતોને વરેલો છું અને સંઘની જે વ્યવસ્થા તંત્ર હોય છે કે આ આપણે જે મીડિયામાં વાત થાય છે કે આ બધા અંદરો અંદર છે, સામસામા છે, એવું કશું નથી. ખાલી વૈચારિક મતભેદ છે. વૈચારિક
કઈ કઈ પ્રકારનું વૈચારિક મતભેદની વાત?
દાખલા તરીકે મેં આપને વાત કરી કે ભાઈ અમારે સભ્યો મંડળીઓ હોય એને સભ્ય બનાવવા જોઈએ, તો સભ્ય બનાવતા આજે આજે પણ એટલી બધી મંડળીઓની અરજીઓ પેન્ડિંગ છે, જિલ્લા સંઘની અંદર પેન્ડિંગ છે, આરડીસી બેંકમાં મારી પોતાની જ પેન્ડિંગ છે.
કોઓપરેટિવ બેંક જે કોઓપરેટિવ સહકારી ક્ષેત્ર છે તેને શુદ્ધિકરણની વાત પણ આપે કરી, કઈ રીતના શુદ્ધિકરણ અને શા કારણે શુદ્ધિકરણ, એટલે શું એવું લાગ્યું કે તમને એવું લાગે કે શુદ્ધિકરણની જરૂર છે?
શું આપ બધા મીડિયાના બધા નિષ્ણાત વ્યક્તિઓ છો, તમે બધા મારા કરતાં પણ વધારે જાણો છો. જે કંઈ અશુદ્ધિકરણ છે એ સ્વયં સ્પષ્ટ છે. બે વાત તો મેં વાત
છતાંય પણ
કઈ રીતે કઈ રીતે કહેવા માંગો?
એટલે વહીવટી દ્રષ્ટિએ કે કોઈ વ્યક્તિગત મારે કોઈની સામે કોઈ આક્ષેપ છે નહીં, પણ આ પ્રણાલી ચાલી આવી છે કે ભાઈ નાની ગામની મંડળી હોય તો તે નવા સભ્યો ન બનાવે, નાની મંડળીને મોટો મગરમચ્છ એટલે કે જિલ્લા તંત્રો એ સભ્ય ન બનાવે, એને ધારે એ રીતે કરે કે એને પોતાના બનાવવા હોય તો બનાવે પાછા એવો. અને બીજા બધાને એવું કે કે ભાઈ કોર્ટમાં કેસ છે, આ છે કરીને એમ કરીને હલાવી મૂકે, અને એમના મળતિયા કે જાણીતા હોય એમના એટલે સમવિચારો વાળા તો એને બનાવે.
એક પ્રશ્ન પૂછવા માંગુ છું, ખાસ તો જે આજે સ્વયંસેવક રાષ્ટ્રીય સ્વયંસેવક સંસ્થાની જ છે સહકાર ભારતી, તે ક્યાંક નારાજ દેખાઈ રહી છે ભાજપથી.
જરાય નહીં, ભાજપથી કરાય નહીં. અને કોઈ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક માત્ર સંસ્થા માત્ર છે, એનો કોઈ કંટ્રોલ નથી. સહકાર ભારતી એની તે સ્વયં સંચાલિત બોડી છે.
સીમા સાહેબ, તમે મનસુખભાઈના મેન્ડેટ ઉપર ક્વેશ્ચન માર્ક મૂક્યા છે, શું છે?
ભારતીય જનતા પક્ષ. હા, મને મેં મારે જ્યારે માગ્યો કે મને કે તમે સમજાવવામાં આવ્યું કે ભાઈ તમે ફોર્મ ન ભરો, તો મેં કીધું એ કે મેન્ડેટ છે, તો મેં કીધું મેન્ડેટ મને કોપી આપો, તો આજ દી સુધી મને એણે કોપી નથી આપી. એટલે મને એમ લાગ્યું કે આ યોગ્ય નથી, કારણ કે કે એવું કશું કારણ નથી.
શું કારણ કઈ લાગે છે તમને?
સહકાર ભારતી દ્વારા રજૂઆત પણ થયેલી છે કે પક્ષના હેડ ઓફિસમાં કે મેન્ડેટ આ વર્ષે નહીં આપે એવી વાત હતી. મને એવું પહેલાં
તમારા દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે મેન્ડેટમાં જે સી આર પાટીલની સાઇન છે બનાવટી પણ હોઈ શકે.
બનાવટી ના બનાવટી એવો આક્ષેપ નથી કે સામાન્ય રીતે મેં એવું જે કાયદાની રીતે જાણ્યું કે મેન્ડેટનું શું મહત્વ હોય છે, તો કે મેન્ડેટ કાંઈ સામાન્ય રીતે પ્રમુખની સહીથી ન પડે, એ તો સામાન્ય એના જે પ્રવક્તા કે કોઈ હોય એની સહીથી જ મેન્ડેટ બહાર પડતો હોય છે. કારણ કે પ્રમુખશ્રીનો હોદ્દો માન્ય માનનીય હોદ્દો હોય છે અને એ કરતા નહોતા, એ કાનૂની વાત છે, કોઈ એની સામે મારો વાંધો નથી. હોઈ શકે હોઈ શકે હું કદાચ એમાં ખોટો પણ હોય કે ભાઈ પ્રમુખની સહીથી બહાર પડી શકતો હોય ક્યારેક.